અગિયારસ એ ભક્તિનો પ્રારંભ છે અને પ્રકાશનો માર્ગ બતાવે છે. વાઘબારસના વાણી દેવી સરસ્વતીની પૂજન અર્ચના કરી સાત્વિક વાણી બોલીએ. ધનતેરસના માતા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરી આપના જીવનમાં સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, સુખ અને સફળતા અપાવે. કાળી ચૌદસના માતા કાળરાત્રિ આપના જીવનમાંથી અંધકાર દૂર કરી પ્રકાશ અને આનંદ ભરપૂર કરે. અમાવસ્યાનો અંધકારમાં પણ દીપની જેમ આપનું જીવન પણ પ્રકાશિત અને આનંદથી ઝળહળતું રહે. આ નવા વર્ષના ઉત્સવ આપના જીવનમાં નવી આશા, નવી ઉર્જા અને અનંત ખુશીઓ લાવે એવી શિનોર સમાચાર તરફથી દરેકને નૂતન વર્ષની હૃદયથી શુભકામનાઓ.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર તથા સમગ્ર ગુજરાત તરફથી આજે શિનોર ન્યૂઝ ચેનલને દિવાળીના ખૂબ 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 સર્વ બહેનો તરફથી અભિનંદન છે. આજના દિવસે પરમાત્માની મુખ્ય શિક્ષા છે કે આવી ન્યૂઝ ચેનલો હંમેશા આધ્યાત્મિક સંસ્કારો અને આધ્યાત્મિક શિક્ષાને જો સમાજમાં ફેલાવે તો એક બહુ સુંદર સ્વર્ણિમ દુનિયા આપણા ભારત દેશને અર્પણ થાય, દરેકના વિચારોમાં પરિવર્તન થાય, અજવાળું ફેલાય. માટે દિવાળી એટલે એક દીપકનો તહેવાર છે. તો દરેક જણને આજે શિનોર ન્યૂઝને પણ અને તેના તમામ જે જે પણ કાર્યકર્તા છે, રિપોર્ટર્સ છે, તેઓને ખૂબ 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 બ્રહ્માકુમારીઝ તરફથી દિવાળીના અભિનંદન છે અને શુભેચ્છા છે કે તેમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી સદા સંપન્ન બને. તેઓ પોતાની ચેનલમાં હંમેશા આધ્યાત્મિક સકારાત્મક વિચારોને આગળ લાવીને સમાજને એક સુંદર દિશા નિર્દેશ કરે એવી અમારી શુભ ભાવના છે. ઓમ શાંતિ.